દાહોદ જિલ્લાના સિંગવાડ તાલુકામાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણ એસ ડામોરના અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મહોત્સવ બે હાજર પચીસ નું કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન નું આયોજન કરવામાં આવ્યું દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ એસ ડામોરના અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મહોત્સવ બે હાજર પચીસ નું આયોજન કરવામાં હતું જેમાં મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી મુખ્ય મહેમાનો ફુલાહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને કરણસિંહ ડામોર દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી મહેમાનોના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને રવિ કૃષિ મહોત્સવમાં વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા ખેતીવાડી યોજના વિશે પીએમ કિશન યોજના પ્રાકૃતિક ખેતી સ્ટોલ બાગાયત પશુપાલન સહકાર વિભાગ ખેત ઓજાર આઈસીડીએસ વિભાગમાંથી વિવિધ બિયારણ સ્ટોલ વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા જેની મુલાકાત મહાનુભાવો અને ખેડૂતોએ મુલાકાત લીધી હતી વિવિધ લાભાર્થીઓને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું જેમાં કરણસિંહ ડામોર તાલુકા વિકાસ અધિકારી એમ કે ભાગોરા તાલુકા પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા ખેતી નિયામક એચ બી પારેખ અને ગામના પ્રથમ નાગરિક સરપંચ લખીબેન વહોનિયા

બાગાયત નિયામક શ્રી પારેક સાહેબ પૂર્વ પ્રમુખ શ્રી કિશોરી સાહેબ તાલુકા પંચાયત ના સદસ્યશ્રીઓ પાર્ટી પ્રમુખ મહેશભાઈ ભરતભાઈ પર્વતભાઈ આમ બહુ મારું નામ પર્વતભાઈ છે એટલે પાછું ત્યાં પોતાનું નામ બોલી રહે એવું નહીં થાય અહીં બે પર્વતભાઈના નામ આવેલ છે મોહનભાઈ રમેશભાઈ અને ગામના પ્રથમ નાગરિક અને સૌ પંચ મહાનુભાવો ખાસ વાત કરીએ તો જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે કણનું મણ કરે એવા મારા સાથી મહેનતુ ખેડૂત ભાઈઓ બહેનો હું પણ એક ખેડૂત જ છું અને હું પણ એક આ જેમ સાહેબ છે ને મારે પણ એક પ્રાકૃતિક ખેતીનો પ્લોટ છે એમાં મારે કરતા વધારે મારા કાકાશ્રી છે માનસિંહભાઈ ડામોર આમાંથી જેટલા કંઈક બીજા કોઈ કાર્યક્રમ કરતા હોય એમને બધાને ખ્યાલ હશે એ આગળ પડતા પ્રાકૃતિક ખેતીમાં ઘણું બધું કરે છે અને નવું શું કરવાનું છે એની પણ આ પારેખ સાહેબ છે મદદથી નિયંત્રપૂર્વકોની સલાહ લઈ વૈજ્ઞાનિકોની સલાહ લઈ અને એ આ પ્રાકૃતિક ખેતી કરે છે ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો